નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. Dang જિલ્લા પોલીસની SOG શાખા દ્વારા નાર્કોટિક્સ ડ્રગ્સ એન્ડ સાયકોટ્રોપિક બાબતે જનજાગૃતિ અભિયાન હાથ ધરાયું. 17મી જૂન 2024ના રોજ ડાંગ જિલ્લા પોલીસ વિભાગના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ SOG દ્વારા નાર્કોટિક્સ ડ્રગ્સ એન્ડ સાયકોટ્રોપિક તેમજ International Day Against Drugs Abuse and Illicit Trafficking બાબતે આહવા ખાતેના એસટી બસ ડેપો ખાતે જનજાગૃતિ અભિયાન હાથ ધરાયું. ડાંગ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી યશપાલ જગાણિયાની સૂચના મુજબ નાયબ પોલીસ અધિક્ષક શ્રી એસજી પાટીલના માર્ગદર્શન હેઠળ SOG શાખાના police sub inspector Shri M S Rajput તેમજ નશાબંધી કાર્યકર શ્રી રાકેશ પવાર દ્વારા માદક પદાર્થના ઉપયોગ તથા હેરાફેરીથી થતી આડઅસરો બાબતે જનજાગૃતિ કેળવવા ડાંગ જિલ્લાની સ્કૂલ, કોલેજોમાં કાર્યકરો ડ્રગ્સ વિરોધી રેલીઓ, જાહેર સભાઓ, વર્કશોપ, સેમિનાર, પ્રદર્શનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત તારીખ 16મી જૂનના રોજ આહવાના એસટી ડેપો ખાતે બસ સ્ટેશન ઉપર અવરજવર કરતા લોકોમાં જનજાગૃતિ આવે તે માટે બેનરો તેમજ પેમ્પલેટ મારફતે પ્રચાર કરવામાં આવ્યો હતો. આ સાથે જ ઉપસ્થિત તમામ સ્ટાફ અને લોકો દ્વારા માદક ડ્રગ્સ મુક્ત સમાજ, જિલ્લો, રાજ્ય અને રાષ્ટ્રનું નિર્માણ કરવા માટે માદક પદાર્થ ડ્રગ્સનું તેમજ અન્ય નશાકારક પદાર્થનું સેવન નહીં કરીએ તે માટેની પ્રતિજ્ઞા પણ લેવામાં આવી હતી. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.